લારી ગલ્લા અને પાથરણાવાળાને હટાવતા વેપારીઓ રોષે ભરાયા હતા. ઉપરાંત લારી ધારકો ત્યાં મહાનગરપાલિકા સંચાલિત મલ્ટી લેવલ પાર્કિંગમાં લારીઓ રાખીને ભાડું ચૂકવતા હોય છતાં આ અંગે દંડ ફટકારતા ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે રેલી યોજીને કમિશનરને રજૂઆત પણ કરી હતી.
ઓફકોર્સ નાના વ્યાપારીઓને થોડી તકલીફ પડી છે. નાના વ્યાપારીઓને તકલીફ ન પડે તેના માટે આજે કમિશનર સાહેબ સાથે ચર્ચા થઈ, મિટિંગ થઈ. તેની અંદર લારી ગલ્લાવાળા, પથારાવાળાના દુકાનદારોને જે તકલીફો હતી એની રજૂઆત આપણે કમિશનર સાહેબને કરી છે અને સાહેબે એનું સોલ્યુશન આપ્યું છે, રસ્તો આપ્યો છે કે જેઓ વ્યાપારીઓને ધંધો બંધ થાય એવું અમે નથી ઈચ્છતા, કમિશનર સાહેબનું કહેવું એમ છે. પણ આમ જનતાને, પબ્લિકને તકલીફ ના થાય એ પણ જવાબદારી કમિશનરશ્રીની અને મહાનગરપાલિકાની છે. તેના ભાગરૂપે જે નીતિ નિયમ કી જે કાર્યવાહી કરવાનું એને કાર્ય કર્યું છે તેના માટે એમને સૂચનાઓ આપી છે. તે સૂચનાઓને ધ્યાનમાં રાખીને તમામ વ્યાપારીઓને પણ સૂચનાઓ આપી છે. અને અત્યારે આપણે જે પાર્કિંગમાં ઊભા છે ત્યાં 101 જેટલી લારીઓ સીલ કરવામાં આવેલી છે. તેના માટે વ્યાપારીઓ અહીંયા ઓલરેડી ભાડો ચૂકવે છે, તો હવે વ્યાપારીઓ એમ કહે છે કે અમે ભાડું ચૂકવીએ છીએ તો અમે દંડ શું કામ ભરીએ? એટલે એમની વાત પણ વાજબી છે. એટલે પાર્કિંગના સંચાલક સાથે હું અત્યારે ચર્ચા કરવા આવ્યો છું અને એની અંદર બી એક સુખદ સમાધાન નીકળે એવું અમે અત્યારે મહેનત કરી રહ્યા છીએ.
છેલ્લા 4થી 5 દિવસોમાં રૂપમ ટોકીઝથી લઈને શાક માર્કેટના વિસ્તારમાં ઘણા બધા શાકવાળી લારીઓ તથા ફેરિયાઓ દ્વારા રોડ ઉપર તથા વાહન પાર્કિંગની જગ્યામાં પાથરણા તથા લારી રાખવાથી ટ્રાફિકની સમસ્યા અને દુકાનદારોને પણ એ બાબતે અડચણરૂપ થવાની સમસ્યાઓની ઘણી બધી રજૂઆતો મહાનગરપાલિકા ખાતે આવેલી હતી. જે અંતર્ગત Bhavnagar મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે છેલ્લા 4-5 દિવસમાં એ વિસ્તારમાં સઘન ડ્રાઈવ કરીને આવી રીતે લોકોને અડચણરૂપ થાય તથા લોકોની સુખાકારીમાં અવરોધ પેદા કરતી લારીઓ તથા પાથરણાને દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ હતી. જે અન્વયે આજે બધા જ લારી ધારકો દ્વારા માનનીય કમિશનરશ્રીને રૂબરૂ મળી તેમની રજૂઆતો કરેલ છે તથા તેમાંથી ઘણી આંશિક રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં આવેલ છે. જ્યારે લોકોને નડતરરૂપ પ્રશ્નો અંગે કમિશનરશ્રી દ્વારા તેઓને પણ એ બાબતે સુધારો કરવા સૂચના આપેલ છે.
સુરતમાં નોંધાતી ગુનાખોરીની ઘટનાઓમાં સામેલ ગુનેગારોને પકડી પાડવા માટે સુરત પોલીસ